જલ્દી 1000 પૂરા કરાવી નાખો, હવે ખાલી થોડાક જ ઘટે છે તો અમારે 1000 સબસ્ક્રાઈબ થઈ જાય. હા, શ્રદ્ધા બેન અમારે તો દૂધ બનાવીને આવી ગયા છે, જોવો તમે. અને એની પર બધા બેઠા છે. લીધું છે પ્રાર્થના બેને અને પૂરી ખાવા મળ્યા ક્યાં. ચાલો ફેમિલી, આપણે આવી ગયા છે ગલા નદીએ, કારણ કે પાણી ઉપરથી છોડ્યું હતું અને પણ આ વેલના કારણે જો. હાલો યુટ્યુબ ફેમિલી, એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો? મજામાં મજામાં દેશો પણ બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આપણે જો સવાર સવારમાં તૈયાર થઈ ગયા છે, નાહી ધોઈને. આજે છે શુક્રવારની રજા અમારે. તો જો આપણે સરસ મજાના તૈયાર થઈ ગયા છે અને છોકરીઓ બધી વહી ગઈ છે નિશાળે અત્યારમાં, કારણ કે બધાને પરીક્ષા ચાલુ છે, હવાની નિશાળ છે એટલે. તો અહીંયા બધા કામ કરી રહ્યા છે. આ છે.
જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. તો આપણે જો કપડા કરવા મળે છે એ જોતા પગ દબાઈ નાખ્યા, કપડાને ધોઈ નાખ્યા.
કાંઈ સંભળાનું નહીં, હું બોલું કાંઈ સંભળાનું નહીં. તો ચાલો આપણે જઈએ આજે ઘરે. તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે હવે ગામમાં જઈએ છીએ. આજ રજા છે એટલે આપણે તો કાંઈ કામ હોય નહીં, સાવ નવરા. અને આ જો માથું વળે છે.
આપણે તૈયાર થઈ છીએ, આપણે ગામમાં જવાનું છે, પણ આપણે એના રહી જવાનું, આપણે આજે એકલું જવું છે.
એ કે એકલો ગામમાં જાવ. રજા
એ કાંઈ લઈ નહીં જવાનું, એટલે આપણે એકલું ધોઈ દઉં.
તો તે જા ગામમાં, ઝટિયા તારા વળે પેલા. તો ચાલો હાલો આપણે જઈ ગામમાં. ચાલો ફેમિલી, આપણે ગામમાં ગયા હતા અને ઘરે પણ આવી ગયા છે. અમારા ધર્મિષ્ઠા બેન તો નિશાળે થઈ ગયા કા. હા, ઘરે આવી ગયા. મારા પ્રાર્થના બેન નિશાળેથી આવી ગયા. જો તમે કા થઈ ગયા નિશાળે તો. ચાલો એ તો ફેમિલી, અત્યારમાં જો આ તો ફ્રી થઈને થઈ ગઈ છે. હા, રાંધીને કમ્પ્લેટ.
રાંધી નાખ્યું.
મારા શ્રદ્ધાબેન પણ નિશાળે છે ને આવી ગયા છે, જો તમે. અને આ જો અહીંયા ફોન બધી જોવે છે, તો એક એક ફોન લઈને વહી ગયો છે. તો ચાલો, ભૂખ લાગી ગઈ છે એટલે આપણે બપોરા કરવા બેસી જાય કા કે હોઈ જાય, કંટાળો ચડે.
ઘરે હોય એટલે કંટાળો થતો.
તો ચાલો એ તો ફેમિલી, આપણે જાગી ગયા છે, હોઈ ગયા હતા એટલે 5 જેવું થઈ ગયું છે, કારણ કે તબિયત થોડીક ડાઉન થઈ ગયેલી છે એટલે. મહારાણી તો પાછળ બેઠા છે,
દવાખાને જાય, જાઓ દવા લઈને આવજો.
ઉધરા થઈ ગઈ છે અને તાવ જેવું પણ છે.
તાવ પણ આવી ગયો.
મારા પ્રાર્થના બેન પણ ઠો ઠો કરે તો.
અમે જઈ રહ્યા છીએ ગામમાં, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો હવે જઈએ ગામમાં. ચાલો ફેમિલી, આપણે આવી ગયા છીએ ઘેલા નદીએ, કારણ કે પાણી ઉપરથી છોડ્યું હતું અને પણ આ વેલના કારણે જુઓ તમે તો આ બધા પાણી વેલને કાપી કાપીને આ બધી એમાં નાખે છે, પાણી ચાલતું નથી એટલે બધા એમ વેલ તો થઈ ગઈ હતી. તો જુઓ તમે એ ઘુડકું ચાલે છે અને જો આમાં પણ પાણી આવી ગયું છે અને વેલ તો બધે થઈ ગયેલી છે એટલે વેલ કાપે છે, કારણ કે પાણી થોડુંક દેખાય એટલે. તો જો ઉપર પાણી ચાલતું હતું સવારે અને બંધ થઈ ગયું છે, અચાનક પાણી આવી. ચલો પ્રાર્થના બેનને ખાવાની છે પાણીપુરી. કા પ્રાર્થના બેન ખાવાની છે? તો ચાલો પ્રાર્થના બેન અમારે પૂરી ખાવા બેસી ગયા છે. જો તમે બે ડીશ લઈ લીધી છે પ્રાર્થના બેને અને પૂરી ખાવા મળ્યા ક્યાં. અને આપણે પણ એક ડીશ આજે ખાઈ લેવાની છે અહીંયા ને અહીંયા ત્યાં તીખી. તો આપણી ડીશ બનાવે છે ભાઈ. તો આપણે પાણીપુરી ખાઈ લીધી છે અને પ્રાર્થના બેને જે પાણીપુરી ખાઈ તો છેલ્લી પૂરી છે હવે તો ખાઈ લે એટલે આપણે જવાનું. ફેમિલી આપણે ગામમાં ગયા હતા અને દવા પણ લઈ છે, સાથે સાથે ઇન્જેક્શન પણ આપી દીધું છે એટલે તાવ મટી જાય. જો બેઠી છે અહીંયા શ્રદ્ધા બેન અમારે તો દૂધ બનાવીને આવી ગયા છે. જો તમે, અને એની પર બધા બેઠા છે. જો ભાઈ બેન કામ કરે છે એક, બાકી બધાય બેઠા છે. જો તમે કોઈને કામ નથી કરવાનું.
કરી નાખ્યું.
ચાલો એ તો ફેમિલી આપણે ધાબા ઉપર આવી ગયા છે. જો મીનાને બે અને મારા શ્રદ્ધાબેન છે. આ લાકડા થોડા પપ્પા લાયા હતા એટલે થોડા સરખા મેકવાના હતા એટલે ધાબા ઉપર છે. અને આજનો નજારો કેવો સરસ મજાનો છે અને ઠંડો ઠંડો પવન આવે છે.
યુટ્યુબ ફેમિલી, જે ધાબા ઉપર બેઠા છે અમે અને નજારો તમે જોઈ લીધો હશે તો બધો કેવો મજા સરસ મજાનો છે. અને જલ્દી જલ્દી 1000 પૂરા કરાવી નાખો, હવે ખાલી થોડાક જ ઘટે છે તો અમારે 1000 સબસ્ક્રાઈબ થઈ જાય.
વાદળા.
વોચ ટાઈમ તો ઘણો બાકી છે, પણ 1000 સબસ્ક્રાઈબની વાટે છે. ઘણાયનું સપનું હોય કે 1000 સબસ્ક્રાઈબ થઈ જાય, એટલે અમારું પણ એ છે. તો જલ્દી જલ્દી 1000 સબસ્ક્રાઈબ કરો એટલે અમને પણ બ્લોગ બનાવવાની જલ્દી જલ્દી મજા આવી જાય. હા, અને વ્યૂઝ કાંઈ આવતા નથી એટલે બ્લોગ ઓછા મેક્યું છે.
હા,
તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. તો ચાલો હવે જઈશું અમે નીચે. અત્યારે શું કરે?
ના આવશું કે.
જો રાતે આ 9 વાગવા આવ્યા છે, આ નાય છે. જો જો તો
મજા આવી ગઈ.
મજા આવી ના હોય ને.
ડોલ ભર દે, ડોલ ને ડોલ ભર દે, ડોલમાં હારું પાણી છે.
મોઢું તો એને
જા આમાં પાણી જો, આમાં જો.
એમાં હારું છે, એમાં હારું પાણી છે.
કેવાય તરત ઉપર થાય છે.
બસ એમાં ના
ગલાસ લઈ છે જોશું.
જો ખબર કેવી પડે જો.
ભાઈને અમારે રાતે નાવું છે. જો
હવે ના આપણે બટા
હજુ એમ કે છે, હજુ નાવશું.
થઈ જના આવશે.
એને લીધે બાપા આવ્યો.
ટાટા ટાટા કે દે, ટાટા હો કે ટાટા.
તો હાલો યુટ્યુબ ફેમિલી, જે વાળું તો વાર છે, પણ મીના અહીંયા બનાવી રહી છે દેશી છાશની કઢી, કારણ કે આપણી તબિયત આજ બગડી ગઈ છે તો ખીચડી અને કઢી ખાવાનું છે. જો જે કંઈ રાગે આવ્યું નથી. અને જો અહીંયા કઢી બનાવી નાખેલી છે કા
કઢી આ સાદું ભોજન, કઢી ખીચડી.
કઢી ને ખીચડી. અને હવે આ વિડીયોને પણ હવે અહીંયા પૂરો કરી નાખશું. તો આશા કરું છું કે આજનો વિડીયો તમને ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં લગીને બધાને ટાટા, બાય બાય અને જય માતાજી.